નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ, આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ ગુજરાતની ખેતી વિશે, અલગ અલગ ખેતી, નવી ખેતી તરફ ખેડૂતો વળ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો આજે આપણે જે જગ્યાએ આવ્યા છે, જેમ કે ટમાટરની ખેતી કરેલ છે, તો ખેડૂત મિત્રો પાસેથી પરિચય મેળવીશું, તમામ પ્રકારની ટમાટરની ખેતી વિશે માહિતી મેળવીશું. તો બન્યા રહો અમારી સાથે અને જોતા રહો Indian Farmer Gujarati. શું નામ છે આપનું? પૂરું નામ, ગામનું નામ જણાવશો ખાસ.
મારું નામ પટેલ રમેશભાઈ સવાભાઈ, ગામ જાખેલ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર બરાબર. ખાસ વાત કરીએ કે આપણે જે અત્યારે ટમાટરની જે ખેતી જોઈ રહ્યા છે, કેટલા વીઘામાં છે અને ખાસ કરીને શરૂઆતથી કેવી તૈયારી કરવામાં આવે છે, તો વાત કરશો.
શરૂઆતી તૈયારીમાં તો જેવું કે વ્યવસ્થિત સારી ઊંડી ખેડ કરીને ઉનાળાની બે એક મહિના જમીન તપે અને સારું સોણિયું ખાતર નાખો એની તૈયારી.
બરાબર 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 બરાબર.
બાકી તો છઠ્ઠા મહિનામાં અમે વાવેતર કર્યું હતું.
હમ
ખોડાથી રોપા લાયા હતા લગભગ અંછળ કંપની.
બરાબર. અને અને ધરુથી ઉછેરવામાં આવે છે, રોપથી.
ધરું ધરું પેલો તૈયાર લાવવો પડે, ધરું લાવી અને વાવવો પડે.
બરાબર, તૈયાર ધરુથી. બરાબર
અને પછી તો આપણે હવે જે ટ્રીટમેન્ટમાં તો એને ફૂગનાશક ને આ થોડા ઘણા રાસાયણિક ખાતર આવું બધું હાલે.
બરાબર. વાત કરીએ કે કેટલા વીઘામાં છે ટમાટર હાલ?
ટમાટામાં તો આમ તો મારે એક વીઘો જમીન છે હારી, એક વીઘોમાં છે.
એક વીઘોમાં છે. શરૂઆતમાં તમે જે વાત કરી કે ખેડની અંદર શું શું બિયારણ, જંતુ કોઈ આપવું પડે છે ખરું સાણિયા સિવાય?
શરૂઆતમાં બીજું સોણિયા સિવાય બીજું કશું જ નહીં.
બરાબર. બીજી વાત કરીએ કે બે સાઈઝ વચ્ચે કેટલા અંતર રાખવાનું, ગાળાની વાત કરીએ તો?
બે ચાર વર્ષે પાંચ ફૂટની અંતર જોડે.
બરાબર. બીજી વાત કરીએ કે તમે ટમાટરની કેટલા ટાઈમથી ખેતી કરો છો, આમ વાત કરીએ તો?
ટમાટર મેં ફર્સ્ટ આ પેલી પહેલી વાર પહેલી વાર
પહેલી વાર જ વાયા છે. બરાબર. તો બીજું વાત કરીએ, તમે કેટલો ગાળો કેટલો જોઈએ, જેમ કે વચ્ચે?
આ બે હાર વચ્ચે પાંચ ફૂટનું અંતર છે અને બે છોડ વચ્ચે ફૂટ હવા ફૂટ દોઢ ફૂટનું અંતર છે.
બરાબર બરાબર. બીજું વાત કરીએ, એક વીઘાની અંદર રોપાની ઉચ્ચ વાત કરીએ, જરૂરની કેટલી જરૂર પડે વીઘાની અંદર વાત કરીએ તો, અને શું ભાવ આવે છે રોપા?
લગભગ પોત્રીસો થી ચાર હજાર રૂપિયા
પોત્રીસો ચાર હજાર એક વીઘાની અંદર જરૂર પડે.
એક વીઘાની અંદર જાય. હા,
બીજું એક રોપાનો મતલબ ધરનો કેટલો ભાવ હોય છે વાત કરીએ તો?
અંદાજિત તો બધા અલગ અલગ ભાવ લેતા, પણ મૂળ રૂપિયાથી એક રૂપિયાથી દોઢ રૂપિયો હોય.
એક રૂપિયાથી ચાલુ થઈ જાય જેવો રોપા ક્વોલિટી.
હા હા અને અને હા, જેવો લેવા વાળાને જેવી ક્વોલિટી એમ. પણ
બરાબર. ખાસ બીજી વાત કરીએ, ટમાટર માટે કોઈ સ્પેશિયલ જમીન જોઈએ છે, એના માટે કોઈ ધરું અલગ બિયારણ આવે છે, આ કયા જાતનું છે એના વિશે વાત કરીએ?
આમ તો શું છે, મને બહુ ઓના વિશે અનુભવ નતો, પણ મેં માહિતી લીધી એના ઉપર આપણા વિસ્તારમાં અંસળ જે વેરાયટી છે એ સૌથી સારા મારી બેસ્ટ રહેશે.
બરાબર. અંશો.
સાઈઝ પણ સારી થાય, ઉત્પાદન ખૂબ આવે છે.
બરાબર. એટલે મતલબ કે અત્યારે આપણી જે જમીન છે એના માફક આવે એવું છે.
હા, આપણી જમીનમાં એ અનુકૂળ વધારે અનુકૂળતા આ એક વેરાયટી વધારે ચાલે આપણે કોકરેજમાં.
બરાબર. બરાબર. બીજી વાત કરીએ શરૂઆતથી ટમાટરની વાત કરીએ, ધરું રોપ્યા પછી કેટલા ટાઈમથી છોડની પાક તૈયાર થઈ જાય, ટમાટર આવવાની શરૂઆત થઈ જાય છે?
આમ શરૂઆત તો આમ તો શું છે, એની ફેર રોપણી કરે ને હવે ધરુ લાઈન, એના પછી પિસ્તાલીસથી પચાસ દાડે કમ્પ્લીટ ફ્લાવરિંગ ચાલુ થાય અને એના પછી એક મહિના પછી એનું કટિંગ ચાલુ થાય, એટલે મતલબ હાર્વેસ્ટિંગ ચાલુ.
હમ બરાબર. ફ્લાવરિંગ પિસ્તાલીસ પચાસ દિવસે ચાલુ થઈ જાય. પચાસ દિવસનો સમય છે, એ ગાળામાં કોઈ રોગ કે જીવાત આવે છે ખરી ટમાટર?
શરૂઆતમાં તો શરૂઆતમાં રોગમાં શું છે, સામાન્ય મોલો મચ્છી આવે કે ક્યાંક થોડી ઘણી ઈયળ આવે, એ સામાન્ય દવા હોય તો ચાલે છે.
મોલમ છે. બરાબર.
પ્રોફેનો સામાન્ય પંદર વીસ વીસ એમએલ નાખે તો ચાલે.
દવા દવા છંટકાવથી જતું રહે.
હા, સરવું પડે.
બરાબર.
પણ એ બાકીનું ને મૂળનો કોવારામાં ફૂગનાશક ખૂબ થાય, એ પ્રમાણે વરસાદનું પ્રમાણ વધારે હોય તો દર અઠવાડિયે નાખવી પડે ફૂગનાશક.
હમ બરાબર.
વરસાદનું પ્રમાણ ઓછું હોય તો પંદર વીસ દાડે નાખે તો ચાલે. એમને ડ્રેન્ચિંગ આવવું પડે
મતલબ કે કોઈ વરસાદનું વાતાવરણ કોઈ આવો માવઠા કે એવું થઈ જાય તો નુકસાન, તો દવા વધારે જરૂર પડે.
તો દવા આલવી પડે, તો ઉપર સોટવી પડે અને મૂળમાં દવા આલવી પડે, બંને જગ્યાએ દવા આલવી.
બંને જગ્યાએ. તો બીજું કે આમાં કોઈ સ્પેશિયલ એના સિવાય ટ્રીટમેન્ટ આવે છોડમાં જ્યારે પિસ્તાલીસ પચાસ દિવસે પછી કોઈ એવી ટ્રીટમેન્ટ આવે જેનાથી ઉત્પાદન વધારે લઈ શકાય એવું?
હવે ટ્રીટમેન્ટમાં તો એવું છે ને કે જે મેં કરી છે એ હું તમને કહું, મેં આ ટોમેટાને એક પણ રૂપિયાનું રાસાયણિક ખાતર નથી કર્યો.
હમ બરાબર. ઉપયોગ નથી કર્યો. બરાબર. એકદમ મતલબ ઓર્ગેનિક ટાઈપ કહેવાય.
હા, મેં આના બે જ વસ્તુ ઉપર હેડ્યો છું.
બરાબર.
પહેલાં પાયાથી મોડીને ઓર્ગેનિક જ હેડ્યું હતું. આ છેલ્લા આ છેલ્લો આના પહેલા મહિના પહેલા જે વરસાદ થયો ને એની પછી ધારો કે મેં થોડું ઘણું રાસાયણિક ખાતર આલ્યા છે, એ તે બધા એમ કે આજે આપણે ડીએપી ને એવું તો નથી જ નાખ્યું હતી.
હમ હમ બરાબર. હમ
નાખવામાં જે ધારો કે આ જીરો જીરો બાવન જીરો ચોત્રીસ એવા બધા ખાતરો નાખી.
બરાબર.
હા, વોટર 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 સોલ્યુબલ ખાતર એ આ છેલ્લા મહિનામાં જ, કારણ કે હું ફ્રૂટ થઈ ગયું હતું વધારે અને છોડની કમજોરી ના થાય એના માટે એને તાકાત કરવા માટે, ફળ મોટું કરવા માટે એટલું જ વાપર્યું.
પાછળથી માવઠા પછી વોટર સોલ્યુબલ. બરાબર. બરાબર. બરાબર, એના માટે જ આવે.
નકર મેં કાયદેસર જીવામૃત જ બનીને કાયમી વાપર્યું છે ને આંકડો એને ખૂબ કોવરાવા દઈ પંદર એક દિવસ અને એ જ વાપરે છે મોટે ભાગે.
બરાબર. હમ બરાબર. તો બીજું વાત કરીએ કે અમુક ટમાટર આપણે જે ખેતી જોતા ટમાટરનો જે આ પાક છે, અમુક એકદમ શરૂઆતથી લઈને આમાં જે કડક દેખાય છે ને એકદમ નરમ થઈ જાય, એના માટે શું કઈ દવા આવે કે શરૂઆતથી કોઈ તૈયારી જોઈએ?
હમ હમ એના માટે તો એના માટે Calcium nitrate
calcium nitrate,
જે એને અમુક ડાઘા ના પડે એના માટે, અને બાકી આ ફ્રૂટ ઢીલું ના પડે અને ટાઈટ ને ટાઈટ રહે અને લોબા લોંગ દાડા સુધી ટોમેટો રોડે પછી બગડે ના, એના માટે કાયદેસર આપણે નાખવું જ પડે બોરોન.
ડાઘ ના પડે. હમ હમ બોરોન.
હા, દર દસથી પંદર દિવસે એક વખત બોરોન ડ્રીપ હોય તો ડ્રીપ, ડ્રીપ ના હોય તો છોટવામાં છંટાય, છોટવું પડે અથવા તો ડ્રીપમાં હાલ દો તો ચાલે.
હમ બરાબર.
હું તો બંને કર્યું છે, એક વખત ડ્રીપમાં હાલું તો એક વખત ઉપર લગાવો. જ્યારે અત્યારે વધારે માલ છે તો જ્યારે વધારે ફળ હોય હોય તો એને ઉપર નાખી દેવાનું પર પંપમાં વીસ એમએલ જેટલું.
હમ હા, નકર નીચે ચાલે. વીસ એમએલ બોરોન, બરાબર.
બાકી તો અંદર જમીનમાં હાલવાનું થાય ડ્રીપમાં તો આ જમીનમાં હાલો તો ચાલે છે.
તો ચાલે. બરાબર. બીજી વાત કરીએ કે શરૂઆતથી વીણ પિસ્તાલીસ પચાસ દિવસ શરૂઆત થાય એના પછી તમે કેટલો માલ ઉત્પાદન લીધું છે વાત કરીએ તો?
જનરલી લગભગ મેં આમાંથી સાડી સાતસો કે આઠસો કેરેટ જેટલો માલ કાઢ્યો.
હા, તો એટલે એક કેરેટમાં કેટલો હોય?
એટલે એક કેરેટમાં અંદર ત્રેવીસ કિલો વજન આવે.
એટલે એક મણ કોણ
હા, એટલે એક મણને ત્રણ કિલો થાય.
શું ભાવ હોય એમ કિલો કે મણ દીઠ વાત કરીએ તો?
અમે જ્યારથી શરૂઆત કરીને જે પંદર રૂપિયાથી શરૂઆત કરી હતી અને પિસ્તાલીસ સુધી વેચ્યો.
હમ
પાછો અત્યારે થોડો ડાઉન છે, પણ એવરેજ ભાવ પચીસ રૂપિયા મળી ગયો.
અત્યારે આમ આમ અત્યાર સુધી કેટલી આવક થઈ ગઈ છે ટામેટા એક વીઘાની વાત કરીએ તો?
ટોમેટો ટોમેટો મારે ત્રણેક લાખ નથી.
ત્રણ એક લાખ થઈ ગયા છે. શરૂઆતથી ટામેટા કીધું, ટોટલ આમ કેટલો સમય રહેશે ઉત્પાદન પછી કેટલો સમય ઉત્પાદન આપે એમ?
આમ તો આમ તો શું છે, હું તો ટોમેટોની ખેતી હું પહેલો વતરો છું, પણ મને એવો અંદાજ છે કે હજી આ છઠ્ઠા મહિના વાયા ને, એટલે મારું એવું માનવું છે કે બીજા મહિનાના એન્ડ સુધી મારું ટોમેટોને કોઈ તકલીફ થાય એવું લાગતું.
હમ હમ બીજા મહિના એટલે છ એક મહિના, છ મહિના રહેશે.
હા, બીજાની એન્ડ સુધી તો કમ્પ્લીટ થાય. છ મહિના આવે. હા, છ મહિના, છ, હા, પાંચેક મહિના ઉત્પાદન આપે.
છ મહિનાથી માનો પાંચ એક મહિના ઉત્પાદન તો આપે જ. બીજું વાત કરીએ કે સાથે સાથે જે આ એક એવી ખેતી છે કે જેની અંદર મોડવાની પણ જરૂર પડે છે. આપ જોઈ રહ્યા છો તાર બાંધેલા છે અને લાકડાનો ટેકો લીધેલો.
ટેકા પણ છે.
એ એની ખાસ વાત કરીએ કે એનો ખર્ચો અંદાજે કેટલો આવતો હશે આમ વાત કરીએ તો?
ખર્ચામાં તો એવું છે કે મારે આજે ટોમેટોનો ભાગ છે ને, આટલા એક વીઘાની અંદર ઓછામાં ઓછા ચારસો ટેકા છે.
હમ ચારસો ટેકા.
હા, દર આઠ ના સ્પેશિયલ એટલે મેં વાંસના બંબુ લાવ્યા હતા.
એટલે આ કોઈ સ્પેશિયલ લાકડું છે કે આપણું ઘરનું
આ તો થોડા અમે ઘરના ટેકા જાડા શેડાવાળા છે ને, એ અમારી જેટાપાડા વાળેથી લાયેલા ઘરના જ છે.
વાંસનું બંબુ? હમ
બાકી અંદર બધા વાંસના બંબુ લાવેલા છે, વાંસના બંબુ જ લગાવેલા.
હમ તો ટોટલ વાત કરીએ શરૂઆતથી ખેડથી લઈને તમામ સુધી આના મોડવા સુધી ટોટલ કેટલો ખર્ચો કેટલો થયો છે આમ વાત કરીએ?
તાર અને આ બંબુ બધું થઈને મારે આ એક વીઘા ટોમેટાની અંદર ચાલીસ હજારનો મોડવાનો ખર્ચો થયો હતો.
હમ ચાલીસ હજાર મોડું અને સામે દવા બિયારણ બધું થઈને આમ વાત કરીએ તો?
બધું એવરેજ ગણવા જો ને આખે આખું ટોટલ તો સાઠ સિત્તેર હજાર રૂપિયા.
હમ સાઠ સિત્તેર હજારની સામે ત્રણ લાખની આવક છે અને બીજા એક લાખ એક વધી જશે આવક હજી. તો આપણે ખાસ જોયું પ્રમાણે કે આપણે અત્યારે જે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના જાખેલ ગામ ખાતે છીએ, જ્યાં ખેડૂત મિત્ર પાસે તમામ પ્રકારની માહિતી મેળવી. ખાસ કરી એમને પહેલી વખત ટમાટરની ખેતી કરી છે, પણ ટમાટર એટલે ઉત્તર ગુજરાતમાં શાકભાજીનો આ મહત્વનો એક પાક છે. ખાસ ટમાટર વિશે વાત કરીએ તો ત્રણેય ઋતુમાં લઈ શકાય છે, પણ ખાલી ચોમાસું એના માટે બહુ નબળું કહેવાય, કારણ કે ચોમાસામાં શું વાવાઝોડુંના કારણે સફળ ના થઈ શકે. પણ શિયાળુ હોય કે ઉનાળુ બંનેમાં આ ટમાટરનો પાક લઈ શકાય છે. અને સાથે સાથે એમને તમામ પ્રકારના ખર્ચાની આવક કરી જે મોડવો છે આપ જોઈ રહ્યા છો, સ્પેશિયલ પ્રકારના વાંસ બંબુનો ઉપયોગ કરેલો છે અને સાથે જે તાર છે જે ગેલ્વેનાઇઝ કહેવાય થોડા મજબૂત છે એ જોઈએ, જેના કારણે શું પવન બવન પવન કે વાવાઝોડું આવે તો એને મોટું નુકસાન ના થઈ શકે. અને સાથે એમને કીધું કે સિત્તેરથી એંસી હજારની ખર્ચ સામે ત્રણેકથી ચાર લાખની આવક થઈ જશે. અને બીજું કે આપણે જે અત્યારે ખેતી જોઈ રહ્યા છે એમાં ખાસ કરીને એકદમ નોર્મલ એમ કે થોડા અંશે જે ખાતર બિયારણનો ઉપયોગ કરેલો છે, પરંતુ તમામ પ્રકારની ઓર્ગેનિક ખેતી એ કહી શકાય. અને એક સફળ ખેડૂત છે જેમણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લીધું છે. આપ પણ આવી ખેતી અપનાવો અને સારું ઉત્પાદન લો અને અમારા વિડીયો જોતા રહો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અત્યારના ભાવ આવે ને વાલો ટોમેટાના, આપણે ગ્રુપમાં આવેલા છે.